ગીર સોમનાથ જિલ્લામાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના ભાગરૂપે હર ઘર તિરંગા રેલી યોજાઈ હતી. વેરાવળમાં આયોજિત આ કાર્યક્રમમાં વિવિધ સ્થળોએ સેલ્ફી પોઈન્ટ્સ મૂકવામાં આવ્યા હતા. Collector N V Upadhyay, D D O Snehal Bhapkar અને એસપી મનોહરસિંહ જાડેજા સહિત નાગરિકોએ તિરંગા સાથે સેલ્ફી લીધી હતી અને કાર્યક્રમમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો.
માહોલ બરકરાર રહે એ માટે આજે ગીર સોમનાથ જિલ્લાની જિલ્લા કક્ષાની તિરંગા યાત્રા આજે અહીંયા ટાવર ચોકથી કાઢીને સટ્ટા બજાર થઈ અને આપણે આખી લગભગ બે કિલોમીટર લાંબી તિરંગા યાત્રા આજે કરીને લોકોમાં દેશભક્તિનો ઉન્માદ થાય તેવા અત્યારે તંત્ર દ્વારા પ્રયત્ન કરવામાં આવેલ છે. આ તિરંગા યાત્રામાં અંદાજિત ચારેક હજાર લોકોએ ભાગ લીધો હશે અને ખૂબ જ ઉત્સાહથી તમામ શાળાના બાળકો, તમામ નાગરિકો, તમામ સરકારી અધિકારી કર્મચારીશ્રીઓ, તમામ પદાધિકારીશ્રીઓ, નગરપાલિકાના પ્રમુખશ્રી અને તેમની તમામ ટીમ, જિલ્લા પંચાયત, પોલીસ વિભાગ, મહેસૂલી તંત્ર અને અન્ય તમામ વિભાગો, નાગરિકોનો બહોળો પ્રતિસાદ મળેલ છે અને ખૂબ જ ઉલ્લાસભર્યા વાતાવરણમાં આ યાત્રા આજે અમે અહીંયા પૂર્ણ કરી છે. તાલુકા કક્ષાએ પણ આવી યાત્રાઓ અલગ અલગ તાલુકામાં પણ યોજાઈ રહી છે અને લોકો દેશભક્તિના રંગમાં રંગાઈ ગયા છે.